પૂર્વ ધારાસભ્યોને પણ સ્ટેજ ઉપર સ્થાન લેવા વિનંતી. પૂર્વ ધારાસભ્ય વિનંતી કે પોતાનું સ્થાન સ્ટેજ ઉપર લેશે.
ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો ભાઈ શ્રી ભાઈ શ્રી રાજેશભાઈ ઝાલા, આપ સૌનું આ તબક્કે હાર્દિક. આગળનું કાર્યક્રમનું સંચાલન કરવા જિલ્લાના
આ વિશાળ સંખ્યામાં આપણે કાર્યકરો અહીંયા પોતપોતાનું સ્થાન લઈ લેશે. ભારત માતા કી, ભારત માતા કી. સ્ટેજની ડાબી બાજુ આપ સૌ મિત્રો આવી જશો. સ્ટેજની ડાબી બાજુ સૌ મિત્રો. હવે હવે આપણે સ્વાગત કરવા માટે દેવુસિંહજી ચૌહાણનું સ્વાગત કરવા માટે વિધાનસભાના સંયોજકો શ્રી ગૌતમભાઈ ચૌહાણ, શ્રી જયંતિભાઈ સોઢા, શ્રી ચંદ્ર માન્ય દેવુસિંહ સાહેબનું સ્વાગત થઈ રહ્યું છે. એવા સમયે આપણે સૌ કોઈ તાલી. ભારત માતા કી. ખૂબ ખૂબ આભાર. આપણે સૌ
કોઈ બહાર ના નીકળે. હમણાં થોડીક જ વારમાં આપણું અહીંથી પ્રોસેસન શરૂ થશે, એમાં આ તમામ નેતાઓ.
સૌ કાર્યકર્તાના મનમાં એટલું ધ્યાન રહે કે આ ચૂંટણી એ લોકસભાની ચૂંટણી છે. નરેન્દ્રભાઈને જો રામ કો લાએ હૈ, જો રામ કો લાએ હૈ. ખૂબ ખૂબ ધન્યવાદ. આજની આ ફોર્મ ભરવાની નામાંકન સભામાં ઉપસ્થિત આપણા મધ્ય ઝોનના મહામંત્રી ગોરધનભાઈ, ઉમેદવાર દેવુસિંહ, વલ્લભભાઈ, કરશનભાઈ, બધા ધારાસભ્યો, જિલ્લાના પ્રમુખ હર્ષદગીરી, અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ તથા મંચસ્થ સર્વે મહાનુભાવો, ચૈત્રી સુદ આઠમનો આજે પવિત્ર દિવસ છે અને આ પવિત્ર દિવસે આપણે સૌ નવ ભારતનો સંકલ્પ કરનારા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટે ભેગા થયા છે. આજના દિવસે આપણે દેવસિંહને જંગી બહુમતીથી જીતાડવા માટે આપણે સૌ ઉત્સાહભેર ભેગા થયા છે, ત્યારે તમારા સૌનો ઉત્સાહ અને તમારા જોશને લાખ લાખ અભિનંદન છે.
સૌ કાર્યકર્તાના મનમાં એટલું ધ્યાન રહે કે આ ચૂંટણી એ લોકસભાની ચૂંટણી છે, નરેન્દ્રભાઈને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટેની ચૂંટણી છે. આ ચૂંટણી એ દેશની એકતા માટેની ચૂંટણી છે. આ ચૂંટણી એ રાષ્ટ્રના નિર્માણ માટેની ચૂંટણી છે. આ ચૂંટણી એ ધર્મની રક્ષા માટેની ચૂંટણી છે. યુપીએના શાસનમાં બાર લાખ કરોડના ભ્રષ્ટાચાર કરેલી કોંગ્રેસને જનતાએ જે બહાર મૂકી છે એને હવે રાજનીતિમાંથી બહાર મૂકવા માટેની આ ચૂંટણી છે. ધર્મની રક્ષા કરતા ધર્મને ઉત્કર્ષ માટે ગુજરાતના બે નરબંકાઓ જે દિલ્હીમાં બેઠા છે, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ, એના હાથ મજબૂત કરવા માટેની આ ચૂંટણી છે. આ ચૂંટણી એ ભાગલાવાદી માનસિકતાવાળી કોંગ્રેસને પાઠ ભણાવવા માટેની ચૂંટણી છે. ભગવાન શ્રી રામના અસ્તિત્વ પર સવાલ ઉભા કરનાર કોંગ્રેસનું અસ્તિત્વ મિટાવી દેવા માટેની આ ચૂંટણી છે. આ ચૂંટણી રામ મંદિરના આમંત્રણનો બહિષ્કાર કરનાર કોંગ્રેસનો બહિષ્કાર કરવા માટેની ચૂંટણી છે. આ બધા મુદ્દાઓ ધ્યાનમાં રાખી અને આપણે સૌ વિક્રમજનક બહુમતીથી દેવસિંહને જીતાડીએ અને આવનારા પાંચ વર્ષમાં નરેન્દ્રભાઈ જે હજાર વર્ષનું કામ કરવા જવાના છે એમાં આપણા બધા વતી દેવુસિંહ જોરદાર સાક્ષી બને એ રીતે દેવુસિંહને જીતાડવા માટે મારી વિનંતી છે. અસ્તુ, ભારત માતા કી જય.
પધારેલા ભાઈ શ્રી કરશનભાઈ, પ્રદેશના મંત્રીબેન શ્રી જાહ્નવીબેન, આપણા સિનિયર અને આઈઓએ પણ આપણી જોડે આવી. આવી સ્થિતિ, આ સ્થિતિ આખા દેશમાં છે. અને આ વખતની ચૂંટણી એ દેશ વિરોધી તત્વો, દેશની વિરોધની માનસિકતા સાથે લૂંટવા વાળી પરિવારોના નેતૃત્વ સાથે પરિવારના કબજામાં રહેલી પાર્ટી છે. અને અહીંયા તો ચા બનાવવા વાળા મારા દેશના એક સામાન્ય માણસને પ્રધાનમંત્રી બનાવે એ ભાજપ છે. નાનામાં નાના કાર્યકર્તાને અમિતભાઈ એક બૂથ એજન્ટ તરીકે બૂથમાં નારાયણપુરામાં કામ કરે, આજે દેશના ગૃહમંત્રી તરીકે બિરાજે છે. ભારત અને ગુજરાતની સૌથી મોટી જવાબદારી આજે આપણા બે નેતાઓ ગૌરવ લેતા હોય તો ગુજરાતના કારણે, અને ગુજરાતનું પરિણામ આખા દેશને દિશા આપશે. આપ સૌ કાર્યકર્તાઓને મારી વિનંતી છે કે રેલીમાંથી એક પણ ખસતા નહીં. ખસ્યો રેલી જ્યાં સુધી પહોંચે નહીં ત્યાં સુધી કોઈ આમાંથી નીકળે નહીં. અને નડિયાદ પણ જે રીતે લીડ આપે છે, વલ્લભભાઈ કહ્યું કે નડિયાદને દસ કરોડના નિકોલની હરીફાઈ કાર્યકર્તાઓ કરે અને બધા જ બહુ મોટી સંખ્યામાં. ગરમી હશે, ધ્યાન રાખજો, અત્યારે છે તમે બધા આમ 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 પવન નાખો છો, આવી જ ગરમી હશે કદાચ આથી વધારે, પણ દેશ ખાતર એક દિવસ ભારત માતાય રાષ્ટ્રાય સ્વાહા એક દિવસ આપજો. આપ સૌનો આભાર. ભારત માતા કી જય.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. ધરતીમાંથી, પોરબંદરની ધરતીમાંથી મારા સ્નેહી મિત્ર તરીકે ઉપસ્થિત ગુજરાત સરકારના પૂર્વ ધારાસભ્ય આદરણીય કરશનભાઈ વડોદરાનું હું મિત્ર ભાવે સ્વાગત કરું છું, આપનો ઋણ સ્વીકાર કરું છું. આપણે જાણીએ છીએ કે આ ખેડા લોકસભાની ચૂંટણી છે, ત્યારે આજે નામાંકન પત્ર ભરવાનું છે, ત્યારે સૌ પ્રથમ સાક્ષર ભૂમિ નડિયાદ અને દેશમાં એકતા અને અખંડતા માટે જેમણે પોતાની મક્કમતાના પરિચય કરાયો હતો એવો સરદાર ભૂમિની જન્મભૂમિને હું નમન કરું છું, વંદન કરું છું. અને આ ભૂમિ આપણે જાણીએ છીએ કે વડતાલ ધામ વિશ્વ પ્રસિદ્ધ સ્વામિનારાયણ ભગવાનની ધરતી, અને હમણાં જ નડિયાદમાં ગુજરાતનું બીએપીએસ નું સૌથી મોટું મંદિર સ્વામિનારાયણ ભગવાનનું મંદિર પણ અહીંયા છે. એ ધરતીને અને ક્ષત્રિય વીર ભાથીજી મહારાજની ભાગવતની પુણ્યભૂમિને અને ડાકોરના રણછોડ જય રણછોડની પુણ્યભૂમિને હું નમન કરું છું. અને ધોળકામાં મા બુટ ભવાની અરણેજના ચરણોમાં નમન કરું છું. ગજાનંદ ભગવાન શ્રી ગણપતિપુરા ભગવાનને નમન કરું છું અને ચવલતના હનુમાન દાદાને નમન કરું છું. જય શ્રી રામ, જય જય શ્રી રામ. અને આ ભૂમિ તો આપણે જાણીએ છીએ કે સંતરામ મહારાજની ભૂમિ અને દિવ્ય જ્યોતની ભૂમિ, અખંડ જ્યોત સદાય આપણને આશીર્વાદ આપે છે. એવી આ પવિત્ર ભૂમિમાં જ્યારે આજે નામાંકન પત્ર ભરવા જઈ રહ્યો છું ત્યારે હજારો કાર્યકર્તાના સંગઠનની શક્તિને અને ખેડાની અને દસકોઈમાં આવતી ધોળકા અને દસકોઈ વિધાનસભાની જનતા જનાર્દનને હું નમન કરું છું, વંદન કરું છું. આપણે જાણીએ છીએ કે દેશમાં છેલ્લા દસ વર્ષથી એક આધ્યાત્મિક રાષ્ટ્રપુરુષ, તપસ્વી પ્રધાનમંત્રી વિશ્વના સૌથી લોકપ્રિય નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ભારતની ભૂમિ ઉપર ભારતની સનાતન ધર્મની સંસ્કૃતિનું પુનઃ જાગરણ થઈ રહ્યું હોય અને આખું વિશ્વ એના દર્શન કરતા હોય એવું અદ્ભુત દ્રશ્ય છે. દેશમાં સામાજિક અને આર્થિક પરિવર્તન આવ્યું છે. દેશમાં ગરીબ કલ્યાણનું કામ થયું છે, સુશાસનનું કામ થયું છે, સમૃદ્ધ ભારત બનાવવાનું કામ થયું છે, સુરક્ષિત ભારત બનાવવાનું કામ થયું છે અને ભારતમાં ભારતે પોતે સમગ્ર દુનિયામાં પોતાના સર્વે સંતુ સુખીના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત હેઠળ સર્વનું કલ્યાણ થાય એક વિશ્વ બંધુ તરીકે ઓળખ ભારતની માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ઊભી થઈ છે. ત્યારે ત્રીજી વાર વડાપ્રધાન બનવા માટે આદરણીય મોદી સાહેબ જઈ રહ્યા છે, ત્યારે હું એમનો પણ આભાર માનું છું, ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વનો આભાર માનું છું અને હું પરમ ભાગ્યશાળી છું કે આપ સૌના આશીર્વાદથી, ખેડાની જનતાને, ખેડા લોકસભાના જનતાના આશીર્વાદથી આ દેશ માટે અતિ મહત્વના નિર્ણયો થયા હોય, આ દેશ માટે અતિ મહત્વની નીતિઓ બનાવવાની હોય અને એવા વખતે આ દેશના વડાપ્રધાન જે ગૃહમાં બેઠા હોય, દેશના ગૃહપ્રધાન આદરણીય અમિતભાઈ શાહ જે દેશની એકતા માટે ત્રણસો સિત્તેરની કલમ જેમ પાણીમાંથી કોઈ બોરો કાઢે એમ વર્ષોનું આપણું દુઃખ દૂર કરતા હોય અને પડકાર કરીને કહેતા હોય કે દેશમાં અમે બધા દેશની એકતા માટે જાન આપવાની તૈયારી સાથે કામ કરીએ છીએ. એ ગૃહમાં આપના આશીર્વાદથી એક સાધારણ પરિવારનો ખેડૂત દીકરો હાજર હોય એના માટેનું સૌથી પરમ સૌભાગ્ય હું મારી જાતને માનું છું અને એના માટે આપ સૌનો આભાર માનું છું. દેશમાં ત્રણસો સિત્તેરની કલમને દૂર કરવાની હોય, દેશમાં નાગરિકત્વ માટે C double A citizen amendment એક્ટનો સુધારો કરવાનો હોય, ઓગણીસો પચાસમાં આપેલું એ નાગરિકત્વ આપવાનું કાયદાનું પાલન કરવાનું હોય કે દેશમાં મહિલાઓ માટેની તેત્રીસ ટકા અનામત લાવીને નારી વંદન અધિનિયમ બનાવવાનો હોય કે દેશમાં ટ્રિપલ તલાક જેવી બદીઓ દૂર કરવાની હોય, દેશ માટે અને સમાજ માટે અતિ મહત્વના નિર્ણયો થતા હોય અને એ નિર્ણયોમાં આપના આશીર્વાદથી એ ગૃહમાં હું વોટ આપતો હોય ત્યારે હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપણે જાણીએ છીએ કે દેશમાં જે પ્રકારે પરિવર્તન આવ્યું છે, વિશ્વમાં પણ આ જે પ્રકારે ભારતની પ્રતિષ્ઠા વધી છે, ભારતીયોની પ્રતિષ્ઠા વધી છે, ત્યારે આપણે સૌ સાથે મળીને આવનારા વખતમાં દેશ જ્યારે અમૃતકાલમાં છે, દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ આ અમૃતકાલને કર્તવ્યકાલ કહે છે અને કર્તવ્યકાળ સમજીને દેશના પ્રત્યેક નાગરિક પોતાનું કર્તવ્ય નિભાવે અને આપણી વિરાસત ઉપર આપણે ગૌરવ અનુભવીએ અને આપણી વિરાસતનું ગૌરવ અનુભવીને દેશમાં ભારતની પ્રતિષ્ઠા વધે એવું સાથે મળીને કામ કરીએ માટેનો આગ્રહ કરતા હોય ત્યારે આપણે જાણીએ છીએ કે ભગવાન શ્રી રામનું મંદિર કેટલા વર્ષો પછી બન્યું.
ભગવાન શ્રી રામનું મંદિર પાંચસો વર્ષના ઇતિહાસ પછી, પાંચ પેઢીના સંઘર્ષ પછી, એકસો ને ચોત્રીસ વર્ષ અઢારસો ને પંચ્યાસી માં શરૂ થયેલો એક કેસ અલ્હાબાદની કોર્ટમાં હોય કે લખનૌની હાઈકોર્ટમાં હોય કે પછી દેશની સુપ્રીમ કોર્ટમાં હોય, એકસો ચોત્રીસ વર્ષ સુધી તુષ્ટિકરણની રાજનીતિ કરવા વાળાએ એને મતનું એક સાધન બનાવ્યું હતું. અને અમે જ્યારે કહેતા હતા કે રામ મંદિર બનાવીશું ત્યારે એનો મખોલ ઉડાડતા હતા, મજાક કરતા હતા. એ લોકોની છાતી ઉપર બાવીસમી જાન્યુઆરીએ દિવ્ય અને ભવ્ય રામ મંદિર નિર્માણ કરવાનું કામ થયું હોય અને એ ગૃહમાં હું હાજર હોય એના માટેનો પરમ ભાગ્યશાળી હું માનું છું. આપણે જાણીએ છીએ કે ભગવાન શ્રી રામના મંદિર માટેના સંઘર્ષમાં પાંચ પેઢીએ સંઘર્ષ કર્યો, એક લાખ છપ્પન હજાર લોકોની શહીદી વરાઈ અને ભગવાન શ્રી રામનું મંદિર અયોધ્યાજીમાં બને એ માટેનો સંઘર્ષ પૂર્ણ થતો હોય એવા વખતે સૌને આમંત્રણ આપવામાં આવ્યું હતું. જ્ઞાતિ જાતિના ભેદ ભૂલીને હિન્દુ, મુસ્લિમ, ધર્મ, ક્રિશ્ચિયન જેટલા પણ હતા બધાને બોલાવ્યા હતા, કોંગ્રેસને પણ બોલાવ્યું હતું. પરંતુ એક કમનસીબી છે આ દેશની કે મતની લાલચમાં સતત કામ કરતી કોંગ્રેસ જ્યારે દેશનો ઇતિહાસ લખવાનો હોય, રામ રાજ્યની સ્થાપના થવાની ઘડી હોય, એવા વખતે કોંગ્રેસ આ આમંત્રણને ઠુકરાવી દે છે. ત્યારે આપણને ખૂબ દુઃખ થાય છે. સાચા અર્થમાં કહીએ તો એ રામ મંદિર માટેની એમની લાયકાત પણ નહોતી, કારણ કે એમણે સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ કરીને આપ્યું હતું કે રામ નામનું કાલ્પનિક પત્ર છે, રામ નામનું કોઈ અસ્તિત્વ જ નથી. હવે જે માણસો જો કોર્ટમાં પોતાને એવું કહેતા હોય કે ભગવાન રામનું અસ્તિત્વ નથી, ભગવાન રામ એક કાલ્પનિક પાત્ર છે, એ કયા મોઢે ભગવાન રામના ચરણોમાં દર્શન કરવા આવે? એ કયા મોઢે આવે? એવા સમયે જ્યારે ભારતીય જનતા પાર્ટીની આ સરકાર અને ગુજરાતમાં માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર છેલ્લા પચીસ વર્ષથી વિકાસની રાજનીતિ અને છેલ્લા દસ વર્ષથી દેશમાં વિકાસની રાજનીતિ, દેશને સાચી દિશામાં લઈ જવાનું કામ આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં થઈ રહ્યું છે, ત્યારે હું વિનંતી કરું છું. હું વિનંતી એ કરવા આવ્યો છું કે મારી નાની મોટી ક્ષતિ હોય તો ભૂલી જજો, કદાચ મળ્યો ના મળ્યો, કદાચ આપનો કોઈ ફોન ઉપાડ્યો કે ના ઉપાડ્યો, કામની વ્યસ્તતાને કારણે, છતાં પણ મારો સ્વભાવ છે કે ફ્રી ફરું એટલે જવાબ તો આપું છું. છતાં પણ મળ્યો ના મળ્યો, કારણ કે મંત્રી તરીકેની જવાબદારીમાં મોદી સાહેબે દિલ્હીમાં બંગલો આપ્યો છે, પણ રહેવા દેતા નથી. દેશમાં પર્યટન કરાવે છે, દેશ કલ્યાણનું કામ કરાવે છે, આખા દેશનો પ્રવાસ કરે છે. ઉત્તરથી માંડીને દક્ષિણ, પૂર્વથી માંડીને પશ્ચિમ, આ દેશમાં રહેતા તમામ વર્ગોનું કલ્યાણ થાય, તમામ જાતિ વાતની બોધ ભૂલીને સમગ્ર ભારતનું કલ્યાણ થાય એ દિશામાં કામ કરવા માટે અમારા જેવા અનેક સાથીઓની ટીમ કામ કરતી હોય છે. આપના આશીર્વાદથી જ આ પદની જવાબદારી મળી છે. અને હું તો વિનંતી કરવા એ આવ્યો છું કે આપનું બટન વાળું કહેજો કે બીજું બધું ભૂલી જાઓ તો કહી દો, પણ મારું બોલવાનું પૂરું થાય.
કઈ નહીં, હા, મારું પેલું મનમાં આવતું. આપણે જાણીએ છીએ કે આ ચૂંટણી લોકસભાની ચૂંટણી છે. આપણે ઈવીએમ પર આપણું કમરના નિશાન સામેનું બટન દબાવજો. આપણો ક્રમ કદાચ પહેલો ને તો બીજો આવશે ને બીજો જ આવવાનો છે. ત્યારે વધારે કોઈ વાત કરવી નથી, કારણ કે મારું આંતરિક બધું ડિસ્ટર્બ થઈ ગયું. એનીવે, પરંતુ હું આપ સૌને વિનંતી કરવા આવ્યો છું ને આપ સૌનો આભાર માનું. એક સાધારણ પરિવારનો દીકરો, ખેડૂતનો દીકરો, ભણી ગણીને એન્જિનિયર થાય, ભારત સરકારની કેન્દ્ર સરકારની નોકરી હોય અને પોતે તો વ્યક્તિગત રીતે શાંતિવાળું સલામતવાળું જીવન જીવી શકે, વ્યક્તિગત રીતે પોતાના બાળકોને ઉછેરી શકે, પરંતુ મનમાં એક ગરીબનો ભાવ, કારણ કે જોડો પહેર્યો એને ખબર પડે કે જોડો ક્યાં દુખે. સામાન્ય જનતાના પરિવારના દુઃખ અને એ સંઘર્ષ જીવીને ભણી ગણીને જ્યારે મારા મનમાં વાતો ચાલતી હતી કે એક દિવસ મારે આ કામ કરવું છે, અને એક કામ કરવા માટે માતરની જનતાએ આશીર્વાદ આપ્યા અને બે વખત ધારાસભ્ય બનાવ્યો. આપ સૌએ બે વખત લોકસભાનો સંસદ સભ્ય બનાવ્યો, મોદી સાહેબે કેન્દ્રમાં મંત્રી બનાવ્યો. ત્યારે મને એમ થાય કે આટલું બધું એક સાધારણ પરિવારના દીકરાને મળ્યું હોય, એને હજુ કેટલું જોઈએ? પણ મને એ શક્તિ આપજો. પદ હોદ્દા તો આવે ને જાય, પરંતુ સમાજ જીવનમાં જે પ્રતિષ્ઠા અને જે પ્રકારે અમારા કામની કાર્ય પદ્ધતિ છે, એ કાર્ય પદ્ધતિમાં ક્યાંક અમારાથી કોઈ ભૂલ થતી હોય તો પણ ધ્યાન દોરજો. અને સમાજ સેવાનું આ કામ કરવા માટે આપ સૌએ જ્યારે આશીર્વાદ આપ્યા છે ત્યારે વધારે વાત કરતો નથી. આજે આપણે સૌ સાથે મળીને જ્યારે નોમિનેશન ફોર્મ ભરવા જઈએ છીએ ત્યારે કદાચ હું મારો ચહેરો દેખાતો હશે, હું પ્રતીક હઈશ, હું ભારતીય જનતા પાર્ટીના કમરનું પ્રતીક છું. સાચ અર્થમાં તો આ નોમિનેશન ફોર્મ ભરવા માટે આજે ખેડા લોકસભાની તમામ જનતા અને કાર્યકર્તાઓ એક સાથે નોમિનેશન ફોર્મ ભરવા જાય છે. આ હાર કે આ જે જીત થવાની છે, હાર તો હવે કઈ દૂર દૂર સુધી નથી. મને તો કોંગ્રેસની ડિપોઝિટ જાય એમાં રસ છે, અને એટલે હું એમ જ વળગ્યો છું કે કોંગ્રેસની જે વોટ બેંક છે ને એ બધી વળે, અને એ બધી વળવાનું ચાલુ થયું છે. ઈશારો કર્યો એ બધા સમજી ગયા. બોલો ભારત માતા કી. આપ સૌના આશીર્વાદ મળે. જ્ઞાતિ જાતિ ધર્મ કુમ સૌના વાડા ભૂલીને દેશના આદરણીય પ્રધાનમંત્રી, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસના જે પ્રકારે આપણને રાજનીતિના મૂળ મંત્ર સાથે આપણને સાથે મળીને માર્ગદર્શન છે, ત્યારે ખેડા લોકસભામાં રહેતા તમામ નાગરિક ભાઈઓ બહેનોની સેવા કરવાની આપના આશીર્વાદથી શક્તિ મળે. એ જ વાત સાથે મારી વાત પૂરી કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
પછી જે રીતે સેટમાં ફોર્મ ભરવા જવાનું છે એ રીતે અંદર જશે.
બે મિનિટો દોડતા આવ્યા છે.
સર, પાણીની વ્યવસ્થા કરાવજો મીડિયા માટે.
ઓકે, ઊભા રહેજો બધા. ના સર, બે મિનિટ ઊભા રાખજો, કારણ કે બધા વિઝ્યુઅલ લેવાના સાહેબ.
આ બાજુ જોજો બધા. સાહેબ, આ બાજુ.
Yes sir.
હવે અહીંયા સામે જોજો.
તમારી છે.
હું દેવુસિંહ ચૌહાણ સત્તર ખેડા લોકસભાની બેઠક માટે ઉમેદવાર તરીકે નિયુક્ત થવાથી ઈશ્વરના નામે સોગંદ લઉં છું અને ગંભીરતાપૂર્વક પ્રતિજ્ઞા કરું છું કે કાયદાથી સ્થાપિત ભારતના બંધારણ પ્રત્યે હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ અને હું ભારતના સાર્વભૌમત્વ અને અખંડતાનું સમર્થન કરીશ.
સાહેબ, આજે તમે ઉમેદવારી નોંધાવી છે, ખાસ શું કહેશો?
દેશના યશસ્વી તપસ્વી વડાપ્રધાન, વિશ્વના સૌથી લોકપ્રિય નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની છેલ્લા દસ વર્ષની સુશાસન અને વિકાસની રાજનીતિને સમર્થન આપવા માટે આજે આપ જોઈ શક્યા કે હજારોની સંખ્યામાં જ્યારે ખેડા લોકસભાના નોમિનેશન ફોર્મ ભરવા માટે સૌ આવ્યા ત્યારે પ્રદેશના સૌ અગ્રણીઓ માન્ય શ્રી ગોરધનભાઈ, માન્ય જીવરાજભાઈ, અમારા સૌ સન્માનીય સાથે સાત વિધાનસભાના ધારાસભ્યો, જિલ્લાના અગ્રણીઓ ભાઈ શ્રી હર્ષદગીરી, ભાઈ શ્રી અજયભાઈ અને સૌ આગેવાનોની સાથે ખેડા લોકસભાના ઉમેદવાર તરીકે આજે નામાંકન પત્ર ભરવા માટે અમે સૌ સાથે મળીને આવ્યા છીએ. છેલ્લા દસ વર્ષમાં દેશના ઇતિહાસમાં પહેલી વાર જે પ્રકારે ગરીબ કલ્યાણનું કામ થયું છે, વિકાસની રાજનીતિની સાક્ષી સમગ્ર દેશની જનતા બની છે, દેશ અને દુનિયામાં ભારતની પ્રતિષ્ઠા વધી છે, દુનિયામાં ભારતના સૌ ભારતીયોને ગૌરવ થાય તે પ્રકારે ભારત એક શક્તિશાળી દેશ બનીને ઉભરી આવ્યો છે. ત્યારે આ લોકસભાની ચૂંટણીમાં સતત ત્રીજી વાર દેશના વડાપ્રધાન તરીકે આદરણીય મોદી સાહેબ નિશ્ચિત છે. ત્યારે અમે સૌ સાથે મળીને ખેડા જિલ્લાના અને અમદાવાદ જિલ્લામાં સમાવિષ્ટ બંને વિધાનસભાના સંગઠનના શક્તિશાળી હજારો કાર્યકર્તા અને સૌ જનતાના આશીર્વાદના કારણે આવનારા સમયમાં મોટી જંગી લીડથી જીતશું એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.